નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર જિલ્લા દ્વારા ભાજપ સ્થાપના દિવસ નિમિત્તે છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે છ એપ્રિલ એટલે કે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે, ત્યારે સમગ્ર ગુજરાત અને દેશમાં સ્થાપના દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન કરો જીવન બચાવોના સ્લોગન સાથે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ દિનેશભાઈ રાઠવા, જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ મંજુલાબેન કોળી સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર રફીક ડણીવાલા, Lokmaitri news, Chhota Udepur.
છઠ્ઠી એપ્રિલ એટલે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ. આજે ભારતીય જનતા પાર્ટીનો છેતાલીસમો સ્થાપના દિવસ છે અને આજના દિવસે હું તમામ નાગરિકોને ખૂબ ખૂબ હૃદયથી શુભેચ્છા પાઠવું છું અને ભારતીય જનતા પાર્ટીના સહૃદય કાર્યકર્તાઓને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આજે ભગવાન પ્રભુ શ્રી રામનો પણ અવતરણ દિવસ છે, ત્યારે તેમને પણ રામનવમી નિમિત્તે સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
છ એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ આજે સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉજવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી એ સેવાકીય કાર્યો અને માનવ કલ્યાણ માટે કામ કરતી પાર્ટી છે. અમે પણ છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી આજે અહીંયા આગળ અમારા કાર્યકર્તા અને શુભચિંતકો આવી બ્લડ ડોનેશનનું કામ કર્યું છે. હું પોતે પણ આજે બ્લડ ડોનેશન કેમ્પ કરી બ્લડ ડોનેશન કરી અને આ જે સેવાકીય કાર્ય છે એમાં સહભાગી થયો છું. અમારા તમામ મંડળના પ્રમુખો અને જિલ્લા ભાજપના ઉપપ્રમુખ દિનેશભાઈ, જેમને આ કેમ્પનું આયોજન કર્યું છે, સંયોજન કર્યું છે, તો સૌ સાથે મળી અને સેવાકીય કાર્યની અંદર જોડાયા છે.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.